કેબિનેટ કૃષિમંત્રી જીતુ વાઘાણીએ આ વર્ષે દિવાળી પર્વ અનોખી રીતે ઉજવીને સૌનું દિલ જીતી લીધું છે. જીતુ વાઘાણીએ પોતાના મતવિસ્તારના આર્મીમાં ફરજ બજાવતા જવાનોના પરિવારજનો અને વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલો સાથે મળીને તહેવારની ખુશીઓ વહેંચી. જીતુ વાઘાણી દર વર્ષે તહેવારોના અવસરે પોતાના મતવિસ્તારના સૈનિકોના પરિવારજનો સાથે મુલાકાત કરીને દેશ માટે તેમના યોગદાનને માન આપતા હોય છે. આ પરંપરાને આગળ ધપાવતા તેમણે આ વર્ષે પણ આશરે ત્રણસો જેટલા આર્મી જવાનોના ઘર સુધી પહોંચી તેમના પરિવારજનોને મુલાકાત કરી. બોર્ડર પર ફરજ બજાવતા જવાનો સાથે પરિવારજનોને ફોન પર સીધી વાત કરાવી દિવાળીની શુભેચ્છા પાઠવી. જીતુ વાઘાણીએ પરિવારજનોના મોં પણ મીઠા કરાવ્યા હતા.
અને દિવાળીમાં બધાની ઈચ્છા હોય કે પોતાના પરિવારની સાથે દિવાળી ઉજવે, પોતાનો દીકરો દીકરી એ ઘરે આવે, પણ આપણી દેશની સેવામાં આપણી રક્ષા કાજે આવા સૈનિકો જેમને રજા નથી મળી એમના ઘરે જઈને એમને અભિનંદન પત્ર, ખાસ કરીને નરેન્દ્રભાઈએ પણ જે પ્રકારે સૈનિકો સૈનિકોના પરિવાર માટે સન્માન આપ્યું છે અને અપાવ્યું છે સમગ્ર દેશની અંદર, વિશ્વમાં, એ જ પ્રમાણે એ જ દિશામાં હું પણ વર્ષોથી જાઉં છું. એમના પરિવારજનોને ત્યાં વિડીયો કોલ વાત કરીએ છીએ, ખુશ થાય છે. એનો દીકરો અહીંયા નથી, પણ અમે બધા એમના દીકરા બનીને દેશ એમની સાથે છે એવા ભાવ સાથે તમામ અમારી ભારતીય જનતા પાર્ટીની અલગ અલગ વોર્ડની ટીમ સાથે એમને મળવાનો ઉપક્રમ છે. આજે પણ એ સૈનિકોના માતા પિતાને અને ભાઈને એમાં મળ્યા છે અને અમને આનંદ છે. દિવાળી કદાચ એ ત્યાં ઉજવતા હશે, સેવા કરતા હશે, પણ દેશના લોકો, રાજ્યના લોકો, મારા વિસ્તારના લોકો આ પરિવારની સાથે છે.